તું હું હામું જોઈએ છો? મારામાં હું હીરા ટાંક્યા છે?
તમે હું ઘડીકમાં આમ કરો, ઘડીકમાં આમ કરો, તમને હું કઈ જીવડા કઈ રે છે?
લા જીવડા નથી કરતા. આ પેમા કાકાએ જોને ભારે ન કરી, આપણે લોન હાટું ધોળા ધોળી કરાવી, લોન હાટું થી આપણે હું એની હાટું થી બાયું બન્યા, હે બૈરા બન્યા. ઈ તો હારું ઓલા સાહેબ આપણે ભાડી ન ગયા, નકર તો આપણે મારી મારીને ગોડલા જેવા બનાવી દે, બેહવા જેવા ન રેવા દે. હવે હું તને શું કહું છું, ઓલા ગામના પાદરે આપણે જમીન છે ને આપણા ગઢિયા વખતની, એના દસ્તાવેજ બનાયા છે, ત્રણ નામે કરવાની છે જમીન, એક તારી, એક મારી, એક પેમા કાકાની, બરોબર? વકીલ હસ્તક કરાયું છે. હવે આ પેમા કાકાને ફોન લઈને આપણે સહી લેવાની, તું કઈ બોલતો નહીં, બરોબર? હાલો હવે પેમા કાકા પાસે જાવી. જો પેમા કાકા, આપણી જમીનના દસ્તાવેજ છે, વકીલ હસ્તક કરાય, આમાં સહી કરી દો એટલે તમે તમારા રસ્તે ને અમે અમારા રસ્તે.
નાખ્યું જો, ખોલીને જોઈ જો.
શું છે?
આપણા બાપ દાદાની ગામના પાદરે જમીન છે ને એના દસ્તાવેજ છે. ઓલા પંદર વીઘા નથી, ઈ પાંચ પાંચ વીઘા ત્રણેયના ભાગે પડતી લઈ લેવાની છે, બરોબર?
હા, એટલે આ તો મારા બાપાની જમીનના કાગળિયા છે.
હે
હા, મારા બાપાની જમીનના કાગળિયા, અને એમાં તો ભાગ પડ્યા હતા. એમાં તારા બાપાનો જે જમીનનો ભાગ હતો એ તને આપી ગયો અને એના તમે વેચી ડાળીએ ખાઈ ગયા.
ઈ ભલે અમે વેચીને ડાળિયા ખાધા કે રેવડી ખાધી, આમાં અમારે ભાગ જોઈએ. તમારી હાટુથી અમે નવરા નથી માર ખાવા, બરોબર? તમારી હાટુથી બાયુય બન્યા હતા, હવે અમે નવરા નથી કઈ માર ખાવા નવરા નથી, બરોબર?
ઈ કઈ સહી બઈ નહીં થાય. આ મારા બાપાની જમીન છે, હું સહી બઈ કઈ નથી કરવાનો, બરોબર?
જો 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 મંગલીભાઈ રોન કાઢીને પેમા કાકાએ
હું જો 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 પણ મારા બાપાની જમીનના કાગળિયા છે, એમ કઈ થોડો તું કેમ હું સહી કરી દઉં? કઈ
પેમા કાકા જો સહી તો જોયે જ તે, નકર માથાકૂટ થઈ જાય.
ભાઈ માથાકૂટ કરી શું?
સહી બઈ કઈ નહીં થાય. તો તમારે ખાઈ દસ્તાવેજ મારા બાપાની જમીનનો છે, એમ કઈ થોડો આપું? કઈ
તો તમારે અમારી જરૂર નહીં પડે ને?
નથી જરૂર મારે તમારી, જાઓ,
એમ નહીં, તમારે અમારી હગાવાલાની, કુટુંબની, ભત્રીજાની કોઈની જરૂર જ નહીં પડે.
હે મને શું
કોઈની જરૂર નથી મારે.
સારું તો હવે તમે તમે
ખાસલો બાસલો થોપતી નો ની હો તું. હા, ધ્યાન રાખજે.
હવે તમારે
આ તારા કાકાનો કાસલો થોપે તું
હવે હવે રહેવા દે, હવે તું
એટલે શું કરવાનું છે?
મૂકી દે, મારું ટી શર્ટ ફાટી જાય.
જાવ દે.
હવે ઉભા ઉભા મંગલીભાઈ, ઉભા.
હા હા,
આપણે જોઈ લેવું.
હું મારી રીતના સમજાવું, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નીકળો, મારે કોઈની જરૂર નથી મારે.
જો પેમા કાકા વિચારી લ્યો, હજી એક ફેરી કહું છું, વિચારી લ્યો. અમારા બા બે ભાઈઓ સિવાય કોઈ છે નહીં આગળ પાછળ તમારી.
નીકળો નીકળો, આ મારો
નગર નગર તમારા લીલ પડી ઉપર છે, સમજી લેજો. અમે તો હવે વિચારવી
એ જાવા દે,
નીકળ ને તું. હારા નાના મારા બાપાને જમીનના કાગળિયા લઈને આવ્યો તો હારા.
No, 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 no.
ડોશી, એ ડોશી, ચા પાણી મૂકને હવે, આ મારી નાળું તૂટે છે.
પણ હું એકલી ચા ને બીડી, ચા ને બીડી, એક તો શ્વાસ ચડે છે ને, હજી છોકરીના લગ્ન બાકી છે.
તને કઈ ચા પીને હું મરી જવાનો છું?
નકરી ચા નો પી પી કરાય. ખાટલા તોડા આમ ગામના ચોરે વયા જા બેહવા.
ડોશી મારી માથા ભારે મરચા મુકતી જાય.
તો આ તો એ ગીત ચાલુ કર્યું, હાલ મને જવા દે.
કાકા રામ રામ.
એ રામ રામ લાલા, આવ આવ આવ. એ ડોશી, ચા મૂક, ઓલો લાલો આયો.
હા કાકા, તમે આ પતિ કેમ ગયા?
હવે હું કરું જો ને લાલા, ઘરે છોકરીઓ છે એની ઉપાધિમાં ને ઉપાધિમાં આમ થયું બધું.
છોકરીઓની ઉપાધિ ન કરવાની હોય, આ લાલા કાકા એના બેઠા જ છે. હું એટલે તો હું આવ્યો છું.
હું કઈ માંગુ બાંગુ છે કઈ?
અરે માંગુ એટલે તમે વાત પૂછો માં, મસ્ત માંગુ લાવ્યો છું. છોકરો તમે જોવો ને કાકા, હીરો જેવો હીરો, ટાઈલ ચમકે ટાઈલ.
હા હા, તાર માસી રામ
અરે તમારી માસી ના હમ.
એમ તો તું છોકરાનું ક્યાં છે? છોકરો ધંધો શું કરે લાલા?
અરે એ છોકરો ધંધો તો એ મોટા પાયે કરે, મોટા પાયે.
શેનો પણ
હે હું નો.
ભેંસનો ધંધો કરે છે?
હા
હવે એ ધંધામાં શું હોય અત્યારે બે ના ધંધામાં?
અરે તમને ન ખબર હોય કાકા, આ ભેહુને લે વેચ ના ધંધામાં પચાસ પચાસ હજાર ના ગાળા હોય.
તું કે છે ભાઈ છોકરાને કઈ વ્યસન તો નથી ને કઈ?
અરે કાંઈ વ્યસન નહીં, એમાં વ્યસનમાં શું છે, કોક ફેરી છે ને ઈ કંઈક મગજ ઠેકાણે ન હોય ને તો દારૂ બારૂ પી લે.
તારું તો લાલા આપણે પીતા, પણ આમ નહીં બધાની ભણે પીવી, શાંતિથી ખાઈને પીને ઢોલિયા પછી હુઈ જતા.
અરે તમે ફિકર કરો માં, જો આવડું આ રિશ્તો પાકો છો તો તમારે કાંઈ ટેન્શન નહીં રહે.
હા હા
પોટલી બોટલી બધું તમને ખાટલામાં જ મળી જાય, ટેન્શન હું કામ લ્યો? અને એની જેવો સમય તમને કઈ મળશે નહીં.
હા હા હા
ભલે ને માથામાં વાળ નથી, ભલે ને ઉંમર થોડીક મોટી રહે, પણ તમારી દીકરી સુખી થાય એ ગેરંટી.
હા,
તો કરો પાકું.
તો લેતા છોકરાને હું જોઈ લઉં તો.
હાલો તો કરો પાકું. એલા એ પ્રેમલા,
હા
તને મેં શું કીધું, તૈયાર થઈને આય.
આ એક કલાક બાબલે જો તો તૈયાર થઈ ગયો. હું છે
આ તું આ મૂર્ખાનો વાળ પહેરીને આવ્યો, હું હલાલ થવા જાસ?
એટલે એ તો મારે ઓલી ટાઈલ છે દેખાય નહીં એટલે.
અરે પણ તારે ટાઈલ છે, તારે ક્યાં ટેન્શન લેવાની જરૂર છે? તારે હાર ને બધું કહી દીધું છે કે જમાઈની ઉંમર મોટી છે ને ટાઈલ છે. આ તું મૂર્ખો બનીને આવીશ ને તો તું મારા કર્યા ઉપર પાણી ફેરવીશ.
એટલે તો તારે મને વાત તો કરે ને પેલા. આ મેં દસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો, આ વીટ નખાવી.
આ દસ દસ હજાર ના ખર્ચા કરો એની કરતા છે ને મને પેલા પૂછી તો લીધું હોત.
મને એવું ખબર છે સોખટ કરી છે.
બધી ચોખવટ થઈ ગઈ છે, તું ટેન્શન લે માં પેલા.
પાકું?
પાકું.
અને એ તો ઠીક છે, તો ઓલું હું પીવું છું એ કઈ નથી કીધું ને?
ઈ કહી દીધું કે તમારો પેમો પીવે છે ગબા ગબ.
લે આ લે. તો લે મારું થાય હે ને પાછું, તું જોજે તે બધી સોખટ કરી છે ન્યા થાય હે ને મારું.
એમાં કઈ તારે ટેન્શન લેવાની જરૂર ના, તારે હારે પીવે છે ગબા ગબ.
લે આ લે લે તો તો કામ થઈ ગયો મારે બે ને.
હારે પછી હારો ને જમાઈ બે મળીને પીઝા કરજો ગબા ગબ.
No, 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 no.